એક જ મિનિટ, એક જ મિનિટ.
સાત ધર્મ કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
હા, ભગુભાઈ. માંડલ વિસ્તાર તાલુકાના, એટલે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો એ વિનંતી કરીએ, કારણ કે મોટા મોટો અન્યાય જો આ થયો હોય તો અમારા સમાજને થયો.
અને આપ તો સ્ત્રી છો.
હા.
એટલે આ અમારી ભાવનાને બહુ સારી રીતે સમજી શકશો.
બહુ ઠેસ પહોંચી.
આ સ્ત્રીના ચારિત્ર્ય ઉપર જવાની વાત છે, એટલે આપ
હીન કક્ષાનો આ પ્રયત્ન કહેવાય.
કાગળને માન આપી અને યોગ્ય કાર્યવાહી કરો એવી વિનંતી છે. આ રિસીવમાં મેડમ બહાર કરો.
સમગ્ર ગુજરાતમાં જે ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે ટિપ્પણી કરાઈ છે, આજે માંડલ મામલતદાર કચેરીએ આવેદનપત્ર સમાજે પાઠવ્યું છે, શું કહેશો?
પહેલાં તો હું મારો પરિચય આપી દઉં. હું મહિપતસિંહ ગાનુભા ઝાલા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પ્રમુખ, શ્રી વિરમગામ. આજે મારા માદરે વતન દાલોદની અંદર અને એમાં માંડલ તાલુકાના સમગ્ર ક્ષત્રિય સમાજ રાજપૂતનું જ્યારે દિલ દુભાણું છે, એમને આ નિવેદનથી એમની લાગણી દુભાણી છે, એના વિરુદ્ધમાં અમે આજે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી સાથે માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ જ નથી, અમારી સાથે અન્ય સમાજ, ભરવાડ સમાજ છે, માલધારી સમાજ છે, રાવળ સમાજ છે, સાધુ સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, મોલે સલામ સમાજ છે, દરેક પટેલ સમાજ છે. દરેક સમાજે અમને જાહેરમાં ટેકો એટલા માટે આપ્યો છે કે અમે અમારા વડવાઓએ આ ભારત ભૂમિ માટે, આ ધરતી માટે, આ દેશની અખંડિતતા માટે માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ જેવા મહાપુરુષના એક જ બોલ ઉપર 565 રજવાડા એક જ ઝાટકે આ ધરતીને સોંપી દીધા છે, આ દેશને સોંપી દીધા છે. આજની તારીખમાં કદાચ સરદાર વલ્લભભાઈ નીચે આવીને જુએ ને તો આ સમાજની દશા જોઈને કદાચ એક કોમામાં જતા રહે એવી દશા કોઈએ કરી છે. જ્યારે અમે અમારા આજ અમારે ન્યાય મળે આ તરફડિયા મારવા પડે છે, એ ખરેખર અમારા માટે બહુ જ નીચું ઘાલવા જેવી બાબત છે. ખરેખર આ એક જ વ્યક્તિને બચાવવા માટે સમગ્ર સમાજને, માત્ર ક્ષત્રિય સમાજ નહીં, અમારી સાથેના સર્વે સમાજને નારાજ કરવામાં આવે છે, એ ખરેખર ખૂબ જ ખોટી બાબત છે. આને ધ્યાનમાં લઈ અને આને કોઈપણ ભોગે ગુનેગારને સાવર્યા વગર શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ. પ્રથમ એ પણ વાત સાથે સાથે કહી દઈશ કે આ લડાઈ અમારી અસ્મિતા માટેની છે, સ્ત્રીની લાજ માટેની છે, અમારી પ્રથા માટેની છે. અમારા ઇતિહાસને ભૂસવા માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ ખરેખર ખોટું છે અને એ અડીખમ હતો, અડીખમ રહેશે અને રહેવાનો છે. માટે કોઈ પણ પ્રકારે આ રીતે નિવેદન આપતા પહેલાં હવે પછી વિચારે, એના માટે ક્ષત્રિય સમાજ માફ કરવા તૈયાર નથી. અન્ય સમાજો પણ અમારી સાથે એટલા માટે છે કે આ રીતે તો રોજ ગમે તે ગમે તે બોલી અને માફી માગી લે, એટલે એમ તો હાલો સાબરમતી જેલમાં બધાએ એક નહીં 10-10 વખત માફી નહીં, હો હો વખત માફી માગવા તૈયાર છે, છોડી દેજો બધાને. એમ છોડાય નહીં, ગુનાગાર હોય એને સજા થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. આ સર્વે જ્ઞાતિઓ અને સર્વે સમાજો માટે છે અને રૂપાણીની ટિકિટ રદ થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. એ નહીં થાય તો અમારે ના છૂટકે અનિવાર્ય સંજોગોમાં અમારે આથી પણ ઉગ્ર આંદોલન કરવું પડશે અને રાજકોટ મુકામે ખૂબ મોટી રેલી, મહારેલી છે, મહાસંમેલન છે 14મી તારીખે, એની અંદર સર્વે ભાઈઓ જઈ અને રજૂઆત કરવાના છીએ.
આ ટિકિટ રદ નહીં થાય ને તો અમારી સંકલન સમિતિ જે 90 અમારા જુદા જુદા સંસ્થાઓ છે એની સંકલન સમિતિ બનાવી છે. એ સમિતિ દ્વારા જે રણનીતિ નક્કી થાય એ રણનીતિ અમે કામ કરવાના છીએ.
કોઈ પણ ગુનેગાર હોય તો ભારતીય દંડ સંહિતાની અંદર એવું જોગવાઈ છે કે કોર્ટ ડિસાઇડ કરે, જે તે કોર્ટ ડિસાઇડ કરે, એ ડિસાઇડ કરવાની જવાબદારી કાલે ઉઠી અને ભાઈ મહીપતસિંહે આ વાત કરી કે સાબરમતી સેન્ટ્રલમાં રેપના આરોપી છે, 302ના આરોપી છે, 307ના આરોપી છે, તો એ કબૂલ કરશે તો એને તમે માફ કરશો ખરા? તો આ તો એને એનાથી પણ ભયંકર ગુનો કર્યો છે, તો એ ગુનાની માફી હોઈ શકે નહીં. ગુનાની માફી ફક્ત ને ફક્ત એને સ્વેચ્છાએ જાહેર કરવું પડે રૂપાલાજીએ કે ભાઈ હું અહીંથી ખસી જાઉં છું, પાર્ટીને મોટું નુકસાન થઈ રહ્યું છે અને ખરેખર અકલ્પનીય નુકસાન છે, અકલ્પનીય નુકસાન છે આ રહ્યું.
ઓકે.
ક્ષત્રિય સમાજ દ્વારા માંડલ તાલુકાની અંદર માંડલ મામલતદારમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો શું કહેશો આપ? આપના નામના પરિચય સાથે જણાવશો.
મારું નામ પ્રતાપસિંહ સોલંકી, વતન ઉકરડી. આજે માનનીય મામલતદાર શ્રી માંડલને અમારા સમગ્ર માંડલ તાલુકાના જે આગેવાનો છે ક્ષત્રિય સમાજના, એ બધાએ સાથે મળી અને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રનો મુસદ્દો એ છે કે આ સાંપ્રત સમયની અંદર જે દમન ગુજારવામાં આવ્યું છે, જે અસ્મિતાનું હનન કરવામાં આવ્યું છે, એના માટે સમગ્ર સમાજ વ્યથિત છે. ગુજરાત નહીં બલકે કદાચ આખા દેશમાં આનો ચેપ લાગ્યો છે. તો મારું કહેવાનું એટલું છે કે વ્યક્તિ મહાન છે કે દેશ મહાન છે? વ્યક્તિને હંમેશા મહાન નથી હોતી, પણ દેશ મહાન છે, દેશની સાર્વભૌમત્વતા મહાન છે કે જે સમાજે આ સંસ્કૃતિ, ધર્મ, સનાતન ધર્મ અને જે ટકાવી રાખવા માટે જે બલિદાનો આપ્યા છે એ બલિદાનનો બદલો તો નથી આપવામાં આવતો, પણ આપવામાં આવે છે શું કે અમારી બેન દીકરીઓની, બેન બેટીઓની ઇજ્જત ઉપર જવા માટે જ્યારે બેઠા હોય એવી વ્યક્તિને કોઈ દિવસ ચલાવી લેવાય નહીં, ગમે તે હોય. એટલે હું આ માધ્યમથી, આપના માધ્યમથી વિનંતી કરું છું સમગ્ર સમાજને કે રાજકોટનું જે અસ્મિતા સંમેલન થાય ત્યાં આગળ હજારો લાખોની સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડો અને તમારા અસ્તિત્વનો સવાલ છે, એ અસ્તિત્વ ટકાવવો છે તો લોકશાહીની અંદર તમારે કલેક્ટ ભેગું થવું પડશે, ભેગા થઈ અને લડત આપવી પડશે. ફક્ત ને ફક્ત રૂપાલાની ટિકિટ રદ થાય અને તો રૂપાલાજી અહીંથી જાય, વિદાય થાય તો આ અમારા સમાજને લગભગ કોઈ પ્રશ્ન રહેશે નહીં, એવું તો એડવાન્સમાં જાહેર કર્યું છે. અમારી આખી 90-92 સંસ્થાઓની સંકલન સમિતિ છે, એ 92 સંસ્થાઓ મળી અને નિર્ણય લેશે અને કે શું કરવું, નહીંતર જો એમને ચાલુ રાખવામાં આવશે તો ભાવિ કાર્યક્રમો બધા જલદ હશે, એ નિસંગ છે. એટલે આ માધ્યમથી હું કહેવા માગું છું કે 14મી તારીખનું રાજકોટનું મહાસંમેલન લાખોની સંખ્યામાં હાજર રહેશે ભાઈઓ બહેનો, એ વિનંતી. જય માતાજી, જય.